મહાત્મ્ય છે. એ 6 અધ્યાય ભાગવતજીનું મહાત્મ્ય છે કે ભાગવતજી કરવાથી શું થાય, ભાગવતજી કેવી રીતે કરવી, ભાગવતજીના કયા નિયમો છે, આ બધું સમજાવવામાં આવ્યું. એના 6 અધ્યાય છે. તો ભાગવતજીનું મહાત્મ્ય કોઈ પોતાના વખાણ તો કેમ કરે, એટલે જે મહાત્મ્યના જે અધ્યાય છે પેલા એ પદ્મ પુરાણ અંતર્ગત છે. પદ્મ પુરાણમાંના શ્લોકો છે, આ ભાગવતજીના શ્લોકો નથી મહાત્મ્યના જે છે. કારણ કે પોતાના વખાણ તો પોતે ન કરે. ભાગવતજી તો એમ ન કહે કે મારી કથા બેસાડો તો તમારા પિતૃઓને મોક્ષ થઈ જશે. એટલે પદ્મ પુરાણે ભાગવતજીના વખાણ કર્યા છે, એ અંતર્ગત ભાગવતજીનું મહાત્મ્ય 6 અધ્યાયનું પદ્મપુરાણ અંતર્ગત શ્લોકો લેવામાં આવ્યા છે. એ પદ્મપુરાણ અંતર્ગત જે મહાત્મ્ય બતાવ્યું છે એની અંદર આપણે પ્રવેશ કરીએ તો પરમાત્માના શ્રી ચરણોમાં વંદન કરતા દેવર્ષિ નારદજીનો ભક્તિ સાથેનો જે ભેટો થયો ત્યાંથી શરૂઆત થાય છે ભાગવતજીની. તો આવો આપણે બધા મળી અને ભગવાનના શ્રી ચરણોમાં વંદન કરીએ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. ભગવાન પરમાત્માને વંદન કરતા કહ્યું છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે ત્રાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નૃમઃ. અમે બધા એ પરમાત્માને નમસ્કાર કરી રહ્યા છીએ. કેવા પરમાત્મા? તો કે સચ્ચિદાનંદ રૂપ. પરમાત્માના અનેક નામો છે. કોઈ રામ કહે, કોઈ કૃષ્ણ કહે, કોઈ માધવ કહે, કોઈ મુરલીધર કહે, કોઈ રાઘવ કહે, કોઈ શિવ કહે, અનેક અનેક નામો છે. જે પરમાત્માને જે ભાવ હોય છે ભક્તોને એ નામથી પુકારતા હોય છે. પણ પરમાત્માનું મૂળ નામ કયું છે? આ બધા તો એના કર્મ પ્રમાણે નામ બન્યા છે. જ્યારે ભગવાન રામલલ્લાનો જન્મ થયો ત્યારે વશિષ્ઠજી કહે છે કે આ બધાના હૃદયમાં રમણ કરશે, એટલે ભગવાનનું એક નામ રામ પડ્યું. ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્યારે ગર્ગાચાર્યજીએ નામકરણ સંસ્કાર કર્યું, તો એણે કહ્યું કે બધાનો ઈદાનીમ અત્યારે કળિયુગ દ્વાપરમાં શ્યામ રૂપે કૃષ્ણ રૂપે આવ્યા છે, એટલે આનું નામ કૃષ્ણ પડશે. એક અર્થ એવો પણ છે કે આકર્ષયતી ઇતિ, બધાને પોતાની તરફ આકર્ષણ કરે છે એ કૃષ્ણ છે.
એટલે કહેવાનો ભાવાર્થ કે બધા નામો પરમાત્માના પરાક્રમ ઉપર, કર્મ ઉપર આપણે ભક્તોએ બનાવ્યા છે, પણ મૂળ નામ ભગવાનનું શું છે? તો અહીંયા પહેલા જ ઉલ્લેખ કર્યો સચ્ચિદાનંદ રૂપ. પરમાત્મા કેવા છે? એ ચેતન તત્વ કેવું છે? તો કે સત, ચિત અને આનંદ સ્વરૂપ. પેલું છે સત, સત્ય સ્વરૂપ છે પરમાત્મા. જેટલું પણ સત્ય છે એ પરમાત્માનું રૂપ છે, એ પરમાત્માનો સ્વભાવ છે, એ પરમાત્માનો ગુણ છે, જે કેવું હોય તે, પણ સત્ય સ્વરૂપ છે પરમાત્મા. એ ક્યારેય અસત થતું જ નથી, એને કહેવાય સત. પછી છે ચિત્ત. મને એવું લાગે સમય વધારે જાય, પણ આ સચ્ચિદાનંદ તો સમજવું જ છે, પછી આગળનું જોઈએ. પેલું જે મૂળ નામ છે પરમાત્માનું એ સત્ય સ્વરૂપ. તો એમ થાય કે સત્ય સ્વરૂપ બધું પરમાત્મા. સત્ય કોને કહેવાય? જો નિત્ય છે, જેનો ક્યારેય નાશ જ નથી, એને કહેવાય સત્ય. આ બ્રહ્માંડની અંદર કોટી બ્રહ્માંડોમાં એક પરમાત્મા એક જ એવું તત્વ છે કે જેનો ક્યારેય નાશ નથી. બાકી બધાનો નાશ છે સાહેબ, બધું નાશવંત છે. દેવતાઓ પણ નાશવંત છે અને ત્યાં સુધી કે બ્રહ્માજીનો પણ નાશ બતાવેલો છે. એમનું પણ આયુષ્ય નિશ્ચિત છે 100 વર્ષનું. હા, એના 100 વર્ષ બહુ મોડા થાય છે. એ આગળ આપણે ભાગવતજીમાં આવશે ક્રમ ત્યારે જોશું કે બ્રહ્માજીના 100 વર્ષ ક્યારે થાય. પણ બધું નાશવંત છે, એક પરમાત્મા જ સત સ્વરૂપ છે, એટલે એમનું નામ છે સત. એ સત્ય સ્વરૂપ પરમાત્મા છે. સત્યના પણ ઘણા બધા પ્રકાર હોય છે. આપણે કહીએ છીએ કે અત્યારે અહીં પ્રાચી તીર્થમાં ભાગવત કથા ચાલી રહી છે, આ સત્ય નથી? ના, એ સત્ય નથી, અર્ધ સત્ય છે. આ સત્ય છે એ ક્ષણવાર માટે છે, માત્ર 7 દિવસ માટે. 15 દિવસ પછી કોઈ આવશે કે તમે કીધું હતું કે પ્રાચી કથા ચાલે છે, તો ક્યાં છે ભાઈ કથા? તો અહીંયા કથા નહીં હોય. એ સત્ય નથી. કોઈ વાતો જે છે આપણી, અરે સાહેબ, સંસારિક કોઈ પદાર્થ સત્ય નથી, કારણ કે સંસારને, જગતને જ મિથ્યા કીધું છે. સંસારમાં બધું નાશવંત છે, કાંઈ સત્ય છે જ નહીં. મિથ્યા કીધું સંસારને. મિથ્યા પણ એક શબ્દ છે. સત્ય, અર્ધ સત્ય, મિથ્યા, આ બધા પ્રકાર છે. મિથ્યા એટલે શું? અસત્ય તો સમજ્યા, હાલો અસત્ય તો સમજ્યા કે જે છે નહીં ખોટું હોય એને અસત્ય કહેવાય. પણ મિથ્યા, બ્રહ્મ સત્ય જગત મિથ્યા, આવું વાક્ય આપણે સાંભળ્યું હોય તો જગતને મિથ્યા કેવી રીતે કહેશું? જગત તો છે, આ છે એ જગત છે, તો એને મિથ્યા કેમ કહેશું? આ પૃથ્વી છે, પૃથ્વીની અંદર ભારત વર્ષ છે, ભારત વર્ષની અંદર આ મારું ઘર છે, મારા પિતા છે, મારી માતા છે, મારો ભાઈ છે, આ બધાને મિથ્યા કેમ કેવું? મિથ્યાનો અર્થ થાય છે ન હોય અને ભાષિત થવું, એને કહેવાય મિથ્યા. આ જગત છે પણ વાસ્તવમાં નથી, માત્ર ને માત્ર આપણે ભાષિત કરીએ છીએ જગતને. એટલે એ પરમાત્માની પ્રકૃતિ છે, પરમાત્માની માયા છે, પણ આપણને એમાં સત્ય ભાષિત થાય એટલે જગતને મિથ્યા કીધું. કેવી રીતે?
તો કે અંધારું હોય, આપણે ચાલ્યા જતા હોય અને રસ્તામાં એક દોરડું પડ્યું હોય કાળા કલરનું, એ દોરડાને જોઈને આપણે એમ થાય સર્પ છે. એ સર્પ વાસ્તવમાં સર્પ નથી, તો ત્યાં કાંઈ નથી એવું નથી, અસત્ય નથી, દોરડું તો છે જ, કમસે કમ એ દોરડું તો છે જ. દોરડામાં સર્પનો ભાવ થવો આને કહેવાય ભાષિત થવું. દોરડું હતું પણ સર્પ ભાષિત થયો. એવી રીતે જગત છે ને એ પરમાત્માની માયા છે, પણ આપણને સત્ય ભાષિત થાય, વાસ્તવમાં છે નહીં, એ તો માત્ર માયા છે. જેવી રીતે સર્પ નથી, માત્ર દોરડું છે, પણ સર્પનો ભાવ થાય આપણને કે સર્પ છે અને આપણે ડરી જાય, એ ભાવ છે ને એ જ આ જગત એવી રીતે મિથ્યા છે. પણ આપણે એવી રીતે પ્રગાઢ ભાવ કરી લીધો છે આ જગતની અંદર કે આપણને માત્ર ને માત્ર જગત જ સત્ય લાગે છે. આપણા શરીરે પ્રગાઢ ગ્રહણ કરી લીધું, આપણા મગજે જે વસ્તુ ગ્રહણ કરી લે ને એ કાઢવી અઘરી હોય પછી. એટલે જગત છે એ સત્ય છે એવું આપણે ભાષિત થાય છે અને એ આપણે એક સ્વીકારી લીધું, આપણા મનથી બુદ્ધિથી આપણે એવું સ્વીકારી લીધું કે આ જ સત્ય છે. એ ભાવ છે, એ ભાસના છે, એ ભાષિત થાય છે, એને જ મિથ્યા જગત કીધું છે. એટલે પરમાત્મા સિવાય બધું મિથ્યા જ છે, અસત્ય જ છે. તો પછી એ દોરડામાં આપણને જે ભાષિત થાય છે એ પ્રગાઢ ગ્રહણ કોને કરી લીધું હતું? કારણ કે આત્મતત્વ અંદર છે, એ ચેતન તત્વ જાગૃત છે. સાહેબ, એક વાત યાદ રાખજો કે દરેક વસ્તુ મિથ્યા હોય ને એમાં પણ સત્યના સહારા વગર મિથ્યા પણ સત્ય ભાષિત ન થઈ શકે. સત્યના સહારા વગર આ બ્રહ્માંડ ચાલતું નથી. સત્યનો સહારો તો લેવો જ પડે. અસત્ય વસ્તુને પણ સત્યનો સહારો લેવો પડે. કોઈ તમારે અસત્ય બોલવું હોય તો એમાં કાંઈક એક અંશે પણ સત્ય તો બોલવું જ પડે, બાકી અસત્ય કોઈ સ્વીકારે નહીં. મને કહેવાનું મન થાય કે જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને ત્યારે દુર્યોધન એટલે સાવ અસત્ય, સાવ અધર્મી હતો, સાક્ષાત અધર્મની મૂર્તિ એટલે દુર્યોધન. પણ જ્યારે યુદ્ધ થયું ને ત્યારે સેનાપતિ કોને બનાવવામાં આવ્યો બાપુ? પિતામહ ભીષ્મને. જે ધર્મનિષ્ઠ વ્યક્તિ છે એને અધર્મનો સેનાપતિ બનાવવામાં આવ્યો. કારણ અધર્મને ઊભો કરવા માટે પણ કોઈ ધર્મની આવશ્યકતા છે, એટલે ભીષ્મને ઊભો કરવામાં આવ્યા. તમારે અધર્મ ઊભો કરવો છે, ડોર ઊભો કરવો છે, સાહેબ ઢોંગ કરવો હોય તો તમારે ધોતી કે ભગવા વસ્ત્રો પહેરવા જ પડે, પછી જ ઢોંગ થાય. જીન્સનું પેન્ટ પહેરીને ઢોંગ ન થાય. ધર્મનું આડ તો તમારે લેવું જ પડે સાહેબ.
એટલે આ બ્રહ્માંડમાં ચેતનમય પરમ તત્વ છે, એટલે આ બધું ભાષિત થાય આપણને. અસત્ય છે છતાં સત્ય ભાષિત થાય, કારણ મારો પરમાત્મા આમાં અણુ અણુમાં છે. એટલે સપનું આવે, સપનું આ પેલા જ કેપ્સ્યુલ દઈ દીધી એવું લાગે મને બાપુ. થોડોક અઘરો વિષય છે, પણ તીર્થની અંદર છે એટલે જ્ઞાન લેવા આવ્યા છે, અને વિશેષ કરીને બ્રાહ્મણ પરિવાર છે હરેશભાઈ, એટલે સહેજ ઊંચા લેવલથી તો વાત કરવી જ જશે એમ. હાવ પછી એલું નીચે નીચું જ રમવું એવું નહીં, કેપ્સ્યુલ જ આપવાની, રોજ એક કેપ્સ્યુલ તો આપવાની જ. આજે હવે પહેલા જ એક કેપ્સ્યુલ. સચ્ચિદાનંદ તો આપને સમજાય જ જવું જોઈએ, કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ એમ તો કહી જ શકવા જોઈએ કે સચ્ચિદાનંદ એટલે હું, એ બધા શ્રોતાઓને ખબર પડી જવી જોઈએ. બીજી કથા યાદ ન રહે તો હાલશે, કારણ કે ભગવાનનું મૂળ નામ છે. મેં કીધું એમ પરમાત્મા સચ્ચિદાનંદ છે. સપનું આવે આપણને, સપનું સાવ મિથ્યા હોય ને સપનું. સપનામાં સિંહ પાછળ દોડે, 2 કિલોમીટર દોડે, સિંહ તડાપ મારે તમારી ઉપર, આવું બધું આવે સપનું. પછી તમે જાગી જાઓ, કાંઈ હોય, તમે જંગલમાં ન હો, તમારી પાછળ સિંહ ન હોય, તમે દોયડા ન હો, તમે આલીશાન બેડ ઉપર સૂતા હો. આખી સ્ટોરી જે ઘટી હોય સિંહ પાછળ દોડવાની, એ આખી સ્ટોરી ખોટી હોય ને, તદ્દન ખોટી હોય એમ, તદ્દન ખોટી. પણ સાહેબ, એ ખોટી સ્ટોરીને પણ સ્વીકારવા માટે, એ ખોટી સ્ટોરીને યાદ રાખવા માટે પણ આત્મ સ્વરૂપ તમારી મોજૂદગી જરૂરી છે. તમને જ સપનું આવે, મૃત્યુ પામેલ વ્યક્તિને સપનું પણ ન આવે. સત્ય છે, તમારી અંદર હૃદયમાં પરમાત્મા સત્ય સ્વરૂપે બિરાજમાન છે, એની હાજરી છે તો જ અસત્ય રૂપી સપનું આવશે, બાકી સપનું ન આવે. આ બહુ ઊંડાણપૂર્વકનું સમજાવ્યું. આને કહેવાય સત્ય. એ પરમાત્મા છે સત સ્વરૂપ, જેનો ક્યારેય નાશ નથી, એ સત સ્વરૂપ પરમાત્મા છે. બીજી વ્યાખ્યામાં આવે ચિત્ત સ્વરૂપ પરમાત્મા છે. ચિત્ત એટલે શું? સત તો સમજાણું, જે સત સ્વરૂપ છે એને સત્ય, સત્ય સ્વરૂપ છે એને, એટલે આપણે હા સત્યનારાયણની કથા કહી છે. નકર ભગવાન તો વિષ્ણુ ભગવાન જ હોય છે, બધાને ખ્યાલ જ છે. વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો જ પાઠ કરવાનો હોય છે સત્યનારાયણની કથામાં. પણ કહેવાય સત્યનારાયણની કથા, વિષ્ણુ નારાયણની નહીં. કારણ કે સત્ય સ્વરૂપ પરમાત્માની જે ઉપાસના કરવામાં આવે, સત્યનારાયણનું વ્રત શબ્દ છે, સત્યનારાયણની કથા શબ્દ નથી. સત્યનારાયણનું વ્રત કરવાનું છે.
વ્રત એટલે એ સત્ય સ્વરૂપ, આખો દિવસ તમારે સત્ય સાથે જોડાવાની ક્રિયા કરવાની છે. આને કહેવાય સત્યનારાયણનું વ્રત. સાચું બોલવાનું, સત્યનું આચરણ કરવાનું અને વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર નામ વડે પૂજન અર્ચન કરવાનું, આને સત્યનારાયણ. કઠિયારાયણ કથા કરી તો એને શું કર્યું હશે એમ? એને કોની કથા કરી હશે? અરે ભાઈ, નામ જ છે સત્યનારાયણનું. જે સત્યની વાતો થાય, પરમાત્માનું સત્સંગ થાય, સત્ય સાથે જોડાવાની જે ક્રિયા થાય, આને કહેવાય સત્યનારાયણનું વ્રત. એટલે સત સ્વરૂપી પરમાત્મા. પછી બીજું ચિત્ત સ્વરૂપી પરમાત્મા. ચિત્તના ઘણા બધા અર્થ થાય સાહેબ. ચિત્ત શબ્દ ઉપર મેં બહુ અભ્યાસ કર્યો. પછી ચિત્ત એટલે આનંદ સ્વરૂપ પણ થાય છે, ચિત્ત એટલે ચેતના. બધામાં અલગ અલગ અર્થ કર્યા છે. ઉપનિષદોએ અલગ અર્થ કર્યો છે, અમરકોશમાં પણ એમનો અલગ અર્થ છે, વેદોએ ઋગ્વેદમાં પણ અલગ અર્થ છે. બધામાં ચિત્ત શબ્દના અર્થ અલગ અલગ બતાવ્યા છે. અહીંયા મને એવું લાગે આપણે ચિત્ત શબ્દ એટલે ચૈતન્ય તત્વ, જે ચરાચર જગતમાં ચેતના છે એ સ્વરૂપ એટલે પરમાત્મા. ક્ષીયતે ઇતિ ચિત્ત. ચિત્ત એટલે ક્ષીયતે એટલે નાશ તરફ લઈ જાય છે, એને પણ ચિત્ત કહેવાય છે એક અર્થમાં. એક અર્થમાં ચિત્ત એટલે શોધવું, ચુનાવ કરવો, એને પણ ચિત્ત કહેવાય. કારણ કે હા, કુમાર સંભવમાં એ શબ્દ વપરાણો છે, અવચિત બલિ પુષ્પા વેદિસમ માર્ગ દક્ષા. પાર્વતી માટે, ભગવતી માટે એક શ્લોક છે, એમાં અવચિત બલિ પુષ્પા, એ ચિત્ત એટલે ચુનાવ કરે છે પુષ્પનો ભગવતી, એટલે ત્યાં પુષ્પ લેવા માટે પણ એ શબ્દ વપરાણો છે. પણ ચૈતન્ય તત્વ જે છે એને પરમાત્મા કહેવાય છે. દરેક પદાર્થમાં જે ચેતના રહેલી છે એ પરમાત્મા છે. ઘણા લોકો આપણે કહીએ છીએ, સામાન્ય રીતે વાત કરીએ કે પરમાત્માએ આખું બ્રહ્માંડ બનાવ્યું, પરમાત્માએ બ્રહ્માંડ બનાવ્યું, પછી હવે પરમાત્માની શું જરૂર છે ભાઈ? બ્રહ્માંડ આપી દીધું, હવે આપણે જીવવાનું છે ને આનંદ કરવાનો છે અહીંયા, હવે ભગવાનની શું જરૂર છે? જેવી રીતે કોઈ કુંભાર છે એ ઘડો બનાવે, આપણે અહીંયા આગળ કુંભ પધરાવ્યો છે, એ ઘડો બની ગયો છે, આપણે ઘડો લઈને પધરાવ્યો. હવે જેવી રીતે કુંભારની અહીંયા એ ઘડા માટે કોઈ જરૂર રહેતી નથી અહીંયા. જેવી રીતે કોઈ ચિત્રકાર ચિત્ર બનાવે, એ ચિત્ર બની જાય પછી ચિત્રકારની જરૂર નથી રહેતી સાહેબ. આ બનાવ્યા છે ને આપણે ચિત્રકારે, હવે ચિત્રકારની જરૂરત રહેતી નથી. તો પરમાત્માએ બ્રહ્માંડ બનાવ્યું તો પરમાત્માની જરૂર પણ ન રહેવી જોઈએ. પણ ના, એવું નથી. કારણ કે પરમાત્માએ બનાવીને મૂકી નથી દીધું. આ બ્રહ્માંડના અણુ અણુમાં પોતે ચેતન રૂપ ધારણ કરી અને બધાની અંદર સમાઈ ગયા. ચેતના તત્વથી બધાની અંદર ચેતન તત્વ રૂપે પરમાત્મા રહે છે, એટલે પરમાત્માની જરૂર છે. પરમાત્મા વગરનું કાંઈ ચાલે જ નહીં. જેવી રીતે એક નૃત્યકાર હોય એ નૃત્ય કરીને બેસી જાય એમ નહીં, નૃત્ય જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી આનંદ આવે. એમ ચેતન તત્વ જ્યાં સુધી પદાર્થમાં ચેતના છે ત્યાં સુધી જ આનંદ છે સાહેબ. એ ચેતન તત્વ જતું રહે પછી તો આ પંચભૂત દેહનો કાંઈ મહત્વ રહેતું નથી. એટલે પરમાત્માની ચેતન તત્વ રૂપે બીજું સ્વરૂપ છે એ ચૈતન્ય છે. અણુ અણુમાં જેનો વાસ છે. તો પેલી વ્યાખ્યામાં તો એવું કીધું કે સત સત સ્વરૂપી છે, અવિનાશી છે, જેનો નાશ નથી. અને આ પદાર્થ તો નાશ પામે છે. આપણે એવું પ્રશ્ન થાય, પદાર્થનું સ્વરૂપ સાહેબ બદલાય છે, પદાર્થ ક્યારેય નાશ પામતો નથી. એની અંદર જે તત્વ છે એ ક્યારેય નાશ પામતો નથી. પદાર્થનું સ્વરૂપ બદલાય. પથ્થર છે એને તમે ભાંગી નાખો, પથ્થરનો નાશ થઈ ગયો? ના, પથ્થરનું રૂપાંતર થઈ ગયું માટીમાં. એની અંદર જે તત્વ છે એ તો એમનેમ છે, એનો તમે નાશ કરી શકતા નથી. એ પથ્થરનો ભૂકો થઈ ગયો પણ માટી થઈ ગઈ, રૂપાંતર થઈ ગયું. એમાં પાણી નાખી અને વરી પાછો તમે ઈંટ બનાવો તો રૂપાંતર થઈ ગયું, ઈંટ બની ગઈ. ચેતન તત્વ તો એમાં ને એમાં છે, એનો ક્યારેય નાશ થતો જ નથી. પદાર્થનું સ્વરૂપ બદલાય છે પણ એની અંદર જે ચેતના છે એ ક્યારેય બદલાતી નથી. એટલે ચિત્ત સ્વરૂપી પરમાત્મા. અને ત્રીજું વ્યાખ્યા છે આનંદ સ્વરૂપી પરમાત્મા, જે આનંદમય છે. જો સુખનું વિરોધી દુઃખ છે, આનંદનું વિરોધી નથી. આનંદ છે એ ક્યારેય દુઃખમાં પરિવર્તિત થતો નથી, એટલે એને આનંદ કહેવાય. પરમાત્મા છે એ આનંદ સ્વરૂપી છે. પરમાત્માના રૂપમાં ક્યારેય ખેદ થતો નથી, ક્યારેય દુઃખ થતો નથી. નિત્ય જે આનંદને ઉપલબ્ધ થઈ ગયા છે એવા સંતો પણ હોય છે. તો આ તો પરમાત્મા છે. અરે સાહેબ, તમને ને મને જે આનંદ આપનાર છે એ પરમાત્મા કેવા આનંદ સ્વરૂપી હોય એની શું વાત કરીએ? એટલે એ આનંદ સ્વરૂપી પરમાત્મા છે. આ મૂળ સ્વરૂપ છે ભગવાનનું, સચ્ચિદાનંદ. પછી મેં કીધું એમ બધા નામો પડ્યા છે ભગવાનના. એટલે ભાગવતજીમાં પહેલા કેવા પરમાત્મા? તો કે સચ્ચિદાનંદ સ્વરૂપ.